અમરેલી જિલ્લાના ખડસલી ખાતે આવેલા લોકશાળામાં પૂજ્ય મોરારી બાપુની પાવન ઉપસ્થિતિમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું ભવ્ય સ્નેહ મિલન યોજાયું હતું. ગ્રામ સેવા કેન્દ્ર ખડસલી અને લોકશાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદના સંયુક્ત આયોજન હેઠળ ઓગણત્રીસ અને ત્રીસ જાન્યુઆરીએ બે દિવસીય આત્મીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ વર્ષો જૂના સંસ્મરણને ફરી તાજા કરી ભાવવિભોર વાતાવરણ સર્જ્યું હતું. લોકશાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા મેદાની અને સાંસ્કૃતિક કાર્યક્રમોએ સૌના દિલ જીતી લીધા હતા. આ પ્રસંગે પૂજ્ય મોરારી બાપુએ પ્રેરણાદાયી આશીર્વચન પાઠવી સંસ્થાની ઉમદા કામગીરીને બિરદાવી અને સંસ્થાના વિકાસ માટે તુલસીપત્ર સ્વરૂપે એક લાખ રૂપિયાનું યોગદાન અર્પણ કર્યું હતું. સાથે જ આગામી સ્નેહ મિલનમાં પોતાની હાજરી આપવાની જાહેરાત પણ કરી હતી. કાર્યક્રમ દરમિયાન અગ્રણી આગેવાનોના ઉદ્બોધન સાથે પૂર્વ આચાર્ય દોસ્તભાઈ બલોચ દ્વારા લખાયેલા અવિસ્મરણીય છબીઓ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિષદની સાધારણ સભામાં નવા હોદ્દેદારો અને ટ્રસ્ટીઓની સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી હતી. ગ્રામ સેવા કેન્દ્ર, વિદ્યાર્થી પરિષદ, શાળાના સ્ટાફ અને ગ્રામજનોના સહકારથી આ સ્નેહ મિલન સર્વ રીતે સફળ અને યાદગાર બન્યું હતું.
આપણે આપણો સ્વધર્મ, આપણે તો જે કંઈ શ્રમ કરીએ એ પ્રેમ યજ્ઞ થવો જોઈએ. ત્રીજું ત્રીજો યજ્ઞ આવી સંસ્થા માટે જે થઈ રહ્યું છે એટલે જોઈને કહું છું, સ્મરણ કરીને કહું છું કે શ્રમ યજ્ઞ, પ્રેમ યજ્ઞ થવો જોઈએ. અને પ્રેમ યજ્ઞ કોઈનું શોષણ કરનારો ન, ક્ષેમ યજ્ઞ થવો જોઈએ, બીજાનું ક્ષેમ થાય. નહીતર તથાકથિત અમુક વસ્તુઓ શોષણ પેદા કરે છે. હું રામકથામાં ભરતજીના નામકરણની કથા કહું કે વિશ્વામિત્ર વશિષ્ઠજીએ ભરતજીનું નામ પાડ્યું ત્યારે કહ્યું કે આ બાળકનું નામ ભરત એટલા માટે રાખ્યું કે વિશ્વનું પોષણ કરશે, કોઈનું શોષણ નહીં. તો ક્ષેમ યજ્ઞ જોડાવવો જોઈએ કે અમારો શ્રમ યજ્ઞ, અમારો પ્રેમ યજ્ઞ એ બધાનું ક્ષેમ કુશળ કરે. સર્વે ભવંતુ સુખિનો, સર્વે સંતુ નિરામયા. આવો વૈશ્વિક વિચાર, આવો ત્રિભુવનીય વિચાર, આવો બ્રહ્માંડીય વિચાર આપણા ઋષિ મુનિઓ સિવાય કોઈએ કર્યો નથી. કે વસુધૈવ કુટુંબકમ, વેદ કહે વિશ્વ એક માળો છે, વિશ્વ નીડમ, વિશ્વ એક માળો છે. આખું વિશ્વને માળા તરીકે આપણે નિહાળ્યું છે. તો ક્ષેમ યજ્ઞ થવો કરવાનો, અને એ પણ જેમ તેમ નહીં, એની સાથે નેમ યજ્ઞ જોડાવો, નિયમસર. એક પ્લાન બનવો જોઈએ ફ્યુચરનો કે આ વર્ષે અમારે અમારી ગાંધી વિચારથી સંચાલિત સંસ્થાઓને આ વખતે અમારે કેટલું કામ કરવું, કેટલું કામ કરવું, અને જે થાય તે.
એનું આટલું જ કરી નાખવું એમ નહીં, પણ જે થાય તે, જેટલાથી થાય તે, આપણે તો શીખીને આવ્યા. મેઘાણીએ કવિવર રવિન્દ્રનાથ ટાગોરની પંક્તિનું ગુજરાતીકરણ કર્યું, તારી હાંક સુણી કોઈ ના આવે તો એકલો જા, તો એકલો જા. અને ઘણી વખત ઘણા ન કરી શકે એ એકલો કરી શકે. એની ગાંધીજીએ કહ્યું ખરું, એકલો જા, આ દેશને આઝાદી અપાવી. તો એ નિયમસર એક પ્લાન બને.
Sarfaraz Khokhar, Drashtikon news, Amreli.